તો સુરતમાં મજુરાગેટમાં આવેલ એપાર્ટમેન્ટ ખાલી કરાવવા અપાઈ છે નોટિસ. તો મેટ્રોની નજીકમાં આવેલ એપાર્ટમેન્ટ ખાલી કરાવવા નોટિસ અપાઈ. તો તિરુપતિ એપાર્ટમેન્ટને ખાલી કરાવવા પાલિકાએ આપી છે નોટિસ. તો તિરુપતિ એપાર્ટમેન્ટનો સ્ટેબિલિટી રિપોર્ટ આવ્યો છે નેગેટિવ. તો છ માળના તિરુપતિ એપાર્ટમેન્ટના કોલમમાં તિરાડો પડતા અપાઈ છે નોટિસ. જોકે બિલ્ડિંગના રિપેરિંગની શક્યતા પણ છે નહિવત. તો મજુરા ગેટ પર મેટ્રો કામગીરીને પગલે ત્રણ બિલ્ડિંગનો સર્વે સ્થળ તપાસમાં ચિંતાજનક સ્થિતિ ધ્યાનમાં આવી. તો મેટ્રોની કામગીરી સમયે પાઇપ નાખવામાં આવે તો બિલ્ડિંગને રહેશે જોખમ. તો મહત્વના સમાચાર, તિરુપતિ એપાર્ટમેન્ટનો સ્ટેબિલિટી રિપોર્ટ આવ્યો છે નેગેટિવ, ત્યારે ખાલી કરાવવા અપાઈ છે નોટિસ. તો મેટ્રો નજીક આવેલા એપાર્ટમેન્ટને ખાલી કરાવવા નોટિસ અપાઈ. સુરતમાં મજુરાગેટમાં આવેલ તિરુપતિ એપાર્ટમેન્ટને ખાલી કરાવવા નોટિસ અપાઈ. તો પાલિકાએ નોટિસ આપી છે કારણ કે તિરુપતિ એપાર્ટમેન્ટનો સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. તો છ માળના તિરુપતિ એપાર્ટમેન્ટના કોલમમાં તિરાડો પડતા અપાઈ છે નોટિસ. તો બિલ્ડિંગના રિપેરિંગની શક્યતા પણ નહિવત. તો મજુરા ગેટ પર મેટ્રો કામગીરીને પગલે ત્રણ બિલ્ડિંગનો કરાયો હતો સર્વે. તો સ્થળ તપાસમાં ચિંતાજનક સ્થિતિ ધ્યાનમાં આવી. તો મેટ્રોની કામગીરી સમયે પાઇપ નાખવામાં આવે તો બિલ્ડિંગને થઈ શકે છે જોખમ. તો મહત્વના સમાચાર સુરતથી કહી શકાય. સુરતમાં પાલિકાએ એપાર્ટમેન્ટને ખાલી કરાવવા નોટિસ પાઠવી.